બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે વાલા ભક્તોને જલ ઝીલણી એકાદશીની ખૂબ ખૂબ શુભકામના. ચાલો સાહેલી આપણે જલ ઝીલવા જાય, ચાલો સાહેલી આપણે જળ ઝીલવા જાય. ભાદરવા સુદ એકાદશી આવી રે જળ ઝીલણી એકાદશી. આજે સાહેલી આપણે કિયા ધામે જાઈશું, આજે સાહેલી આપણે કિયા ધામે જાઈશું. આપણે જાઈશું મથુરા ધામમાં, આપણે જાઈશું મથુરા ધામમાં. મથુરામાં જાઈશું ને જમનાજીમાં નાઈશું, મથુરામાં જાઈશું ને જમનાજીમાં નાઈશું. કાનુડાને જળ ઝીલવશું રે જલ ઝીલણી એકાદશી. ચાલો સાહેલી આપણે જળ ઝીલવા જાય. ભાદરવા સુદ એકાદશી આવી રે જળ ઝીલણી એકાદશી. આજે સાહેલી આપણે કિયા ધામે જાઈશું? આજે આપણે જાઈશું કાકરોલી ધામે, કાકરોલી જાઈશું ને રાયસાગરમાં નાઈશું. રણછોડરાયને જળ ઝીલવશું રે જળ ઝીલણી એકાદશી. ચાલો સાહેલી આપણે જલ ઝીલવા જાય. ભાદરવા સુદ એકાદશી આવી રે જળ ઝીલણી એકાદશી. આજે સાહેલી આપણે કિયા ધામે જાઈશું? ચાલો સાહેલી આપણે નાથદ્વારામાં જાય, નાથદ્વારામાં જઈને બનારસમાં નાઈ. શ્રીનાથજીને જલ ઝીલવીએ રે જલ ઝીલણી એકાદશી. ચાલો સાહેલી આપણે જળ ઝીલવા જાય. ભાદરવા સુદ એકાદશી આવી રે જળ ઝીલણી એકાદશી. આજે સાહેલી આપણે કિયા ધામે જાઈશું? આજે સાહેલી આપણે દ્વારિકામાં જાઈશું, દ્વારિકામાં જાઈશું ને ગોમતીજીમાં નાઈશું. રણછોડરાયને જળ ઝીલવશું રે જલ ઝીલણી એકાદશી. ચાલો સાહેલી આપણે જળ ઝીલવા જાય.
ભાદરવા સુદ એકાદશી આવી રે જળ ઝીલણી એકાદશી. આપણે સાહેલી કિયા ધામે જાઈશું? આપણે આજે આપણે જાઈશું દામોકુંડ જુનાગઢ ગામમાં. આજે આપણે જાઈશું જુનાગઢ ધામમાં. જુનાગઢ જાઈશું ને દામોકુંડમાં નાઈશું. જુનાગઢમાં જાઈશું ને દામોકુંડમાં નાઈશું. રાધારમણને જલ ઝીલવશું રે જળ ઝીલણી એકાદશી. ચાલો સાહેલી, આપણે જળ ઝીલવા જાય. ભાદરવા સુદ એકાદશી આવી રે જળ ઝીલણી એકાદશી. આજે સાહેલી આપણે કિયા ધામે જાઈશું? આજે સાહેલી આપણે વડિયા ગામ જાઈશું. વડિયા ગામ જાઈશું ને સુરવો નદીમાં નાઈશું. બાલકૃષ્ણને જલ ઝીલવશું રે જળ ઝીલણી એકાદશી. ચાલો સાહેલી, આપણે જળ ઝીલવા જાય. ભાદરવા સુધી એકાદશી આવી રે જલ ઝીલણી એકાદશી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.